સી આર પાટીલ સાહેબ માન્ય નડ્ડાજીનું બુકેથી સ્વાગત કરશે. ભારત માતા કી. આપણા યશસ્વી અને સંવેદનશીલ મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી શાલ દ્વારા સ્વાગત કરશે. ભારત માતા કી. આપણા સૌના લાડીલા નાયબ મુખ્યમંત્રી માન્ય નીતિનભાઈ પટેલ પુસ્તક દ્વારા માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીનું સ્વાગત કરશે. ભારત માતા કી. આપણા રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી માનનીય BL સંતોષજીનું સ્વાગત કરવા માટે બુકે દ્વારા.
રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય JP Nadda સાહેબ આજે રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા પછી પહેલીવાર ગુજરાતની મુલાકાતે આવ્યા હતા અને અમદાવાદ ખાતે કમલમના કાર્યાલય ખાતે પધાર્યા હતા. એરપોર્ટ પર અને કમલમ ખાતે એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કમલમ ખાતેની મિટિંગમાં સૌ પદાધિકારીઓ, અલગ અલગ જિલ્લાના ઇન્ચાર્જશ્રીઓ, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને પ્રદેશના પદાધિકારીઓ સાથે એક સંયુક્ત મિટિંગ એમણે કરી હતી. આ મિટિંગ દરમિયાન આવનારા સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીની તૈયારી એની માહિતી પણ એમણે મેળવી હતી અને આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષજી તથા સંગઠન મહામંત્રી શ્રી BL સંતોષજી બંને જણાએ આવનારા દિવસો માટે શું વધુ તૈયારી કરવી જોઈએ એનું માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. એકંદરે એમણે રિપોર્ટ મેળવ્યા પછી એક સંતોષ વ્યક્ત કર્યો હતો કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આવનારી સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શનને જીતવા માટે સક્ષમ છે અને પૂરી તૈયારી કરી લીધી છે.
સાહેબ, ગુજરાતના જે કાર્યક્રમો સાથે જે વાત થઈ, પેજ કમિટીના અંગે પણ તમે માર્ગદર્શન આપ્યું, અંદર કયો મુદ્દો રહ્યો રાષ્ટ્રીય સ્તરે એની વાત?
રાજ્ય સરકારના કામગીરીની કોરોના દરમિયાન અને દિવસના વીજળી આપવા માટેની યોજના, આ બંનેની વાત પણ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ કરી.
તથા પેજ કમિટીની વાત કે લગભગ હમણાં સુધી 50 લાખથી વધુ પેજ કમિટીના સદસ્યો ગુજરાતમાં બન્યા છે. લગભગ 80 લાખ સુધી પહોંચવાનું ટાર્ગેટ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ લગભગ 10 દિવસના સમયમાં પૂર્ણ કરવાનો નિર્ણય કર્યો છે. મને વિશ્વાસ છે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આવનારા 10 દિવસની અંદર આ પેજ કમિટીનું કામ પૂર્ણ કરશે એવો વિશ્વાસ અમે આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષજી નડ્ડા સાહેબને પણ આપ્યો છે. ધન્યવાદ.